તો મિત્રો, આ બાપુના મહાન બાપુ, એના દર્શન કરાવશું તમને. બાપુ, તમારું નામ જણાવશો?
મારું શુભ નામ ગુરુ મહારાજને દિયા હુઆ મહેન્દ્ર રાજગીરી, પણ આમ આપણને બધા રાજગીરી બાપુ તરીકે બહુ ઓળખે છે ગુજરાતમાં.
તો મિત્રો, આ મહાન રાજગીરી બાપુના તમને દર્શન કરાવી રહ્યા છે. અહીં અખંડ ધૂનો પણ ઝળહળી રહ્યો છે, ચેતન ચેતન ધૂણો.
હા, ચેતન ચેતન
અને આ પણ ભગવાનના દર્શન કરાવો.
બહુ.
અને બાપુને અઘોરી બાપુ તરીકે વર્ણન કરીએ તો પણ ચાલે કે?
હા, શ્રીપદ નામ જૂના અખાડા સંન્યાસી. હા,
તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે જૂના અખાડાના બાપુ છે અને આ સરસ રીતે આ
જૂનો ચેતન
ચેતન ધૂણો પણ ઝળહળી રહ્યો છે. અને કેટલાક ભાવિક ભક્તો ઝીણા બાવાની મઢી તરફ જઈ રહ્યા છે એના દર્શન કરવા, તેમજ ત્યાંથી આગળ પણ જઈ રહ્યા છે. અને
માળવેલા બોરદેવી बहुत जाया है जी, भक्तो जा रहे आ रहे अभी भक्तो जी बहुत है।
અબ કેટલા દિવસ સુધી હાલ છે બાપુ પરિક્રમા?
ये आज समझ लो ना दसम है कोई कि नौ
આજ દસમ.
दसम, तो दसम 11 12 13 तक चलेगी, 14 को बाहर पूनम को चले जाएगी पब्लिक।
તો બાપુનું મિત્રો જણાવવું છે કે અગિયારસ થી લઈ અને પૂનમ સુધી પરિક્રમા ચાલતી હોય છે.
हाँ, बहुत सारी भक्तों भक्तों सब फुल सुविधा पूरी,
અને આ એ બાપુ અન્નક્ષેત્ર બધી ચાલુ છે.
बहुत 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 खिलाने पिलाने वाला सब महान व्यक्ति सभी सब यहाँ है, उस प्रति बहुत आनंद करावे છે। हाँ, सब भक्तो जगतो सब कोई ऐसे नहीं रहे कि कोई भोजन भी नहीं यहाँ रहे।
તો મિત્રો, બાપુનું કેવું એવું છે કે પરિક્રમા દરમિયાન કોઈને પણ ભૂખ્યું રહેવું પડે એવો ક્યારેય પણ એવો બનાવ જોવા નથી મળ્યો. આ એ કઈ કેટલી અન્નક્ષેત્ર ચાલે છે અને અન્નક્ષેત્ર દ્વારા એક પણ રૂપિયો લીધા વગર ભાવિક ભક્તોને પ્રસાદીનું વિતરણ થતું હોય છે.
हाँ, सही है, સાચું।
અને બાપુ, તમે આ કેટલા દિવસથી બિરાજમાન છો?
મેં અહીંયા પાંચમના આવી ગયા હતા, એટલે પાંચમ તો આપણે છોટું મોટું આપણે સાધુ સંતો માટે લઈ આવી ભોજન પાણી કરવા માટે, તો પાંચમ નોમ દી આપણે બંધ કરી દેવે, પછી બધા સાધુ સંતો ક્ષેત્ર આ તે સબ મિલી જાવે તો ભોજન કરી લે, અને કોઈ આપણે દુને બી અહીંયા બી કરે.
હમ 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 હમ.
હા, તો પાંચમના આવી જાવે. હવે અમે ઠેક બારસ ને નીકળેંગે બહાર.
તો મિત્રો, બાપુનું કેવું છે કે પાસમના દિવસથી બાપુ આવી ગયા હતા અને બારસ તેરસના દિવસે બાપુ બહાર નીકળશે, ત્યાં સુધી બાપુ આ અખંડ ધૂનો.
हाँ, भजन अखंड धुना अपना भजन करेंगे और गिरनारी का बहुत बढ़िया अपना नाम लेंगे सुबह शाम, तो सब भक्तों को भी आनंद आएगा।
અને મિત્રો, બાપુ જણાવે છે કે આ ભજન કીર્તન તેમજ ભોજનનું સરસ રીતે આયોજન કરેલું છે.
ઘણી સુવિધા.
તો ભજન ભોજન ને કીર્તન થશે અને આમ જોઈએ તો પૂનમ સુધી આ બધું ચાલવાનું છે.
हाँ हाँ हाँ, पूनम तक तो पूरी रेगुलर पूनम में पूरी होती है।
હમ
हाँ, 5 दिन की परिक्रमा रहती है। 3 टोक ऊपर जाए परिक्रमा।
હમ
यहाँ से झीणा बाવાની મટી પહેલો ટોક, બીજો ટોક માળવેલાનો, ત્રીજો ટોક આપણે બોરદેવીનો, ચોથા ટોકમાં ભવનાથ ને બાકીના ઘરે
હમ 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 હમ. તો મિત્રો, બાપુનું જણાવવું છે કે ચોથો ઉતારો જે હોય ત્યાંથી આગળ વધી અને સીધા ભવનાથમાં બહાર નીકળાય છે.
ભવનાથ.
અને આ પરિક્રમામાં 4 ઉતારા હોય છે, પહેલો, બીજો, ત્રીજો અને ચોથો, એવી રીતે. અને મિત્રો, એક ખાસિયત એ છે કે આ પરિક્રમા દરમિયાન કોઈ પણ જીવજંતુ કે જાનવર દ્વારા કોઈ પણ વ્યક્તિને નાની ઠેસ પણ પહોંચાડવામાં આવતી નથી અને એવો કિસ્સો પણ ક્યારેય જોવા નથી મળ્યો અત્યાર સુધીનો.
नहीं नहीं नहीं, 5 દી 5 દી પૂરતી નહીં।
અને બાપુ, તમે કેટલા વર્ષથી આ બિરાજમાન થાવ છો?
मैं 2007 से यहाँ ये धूना लगाने आता हूँ। मेरा गुरु महाराज के साथ में रहता था, बचपन में से ये धूना लगा रहा हूँ। मैं 11 साल का था तब से।
તો મિત્રો, બાપુનું એવું કેવું છે કે 2007 થી જ્યારે તેના ગુરુ હતા તેની સાથે નાનપણથી જ તે બાપુ અહીંયા આવે છે અને એના ગુરુની સાથે બાપુ વિદ્યા ભણતા આવે છે અને 2007 થી તે શેખ અત્યાર સુધી અને હજુ પણ કેટલાય વર્ષ સુધી બાપુ બિરાજમાન પરિક્રમામાં થવાના છે.
हाँ, बचपन से વિદ્યા પढ़તા। હા, હજી તો ભગવાન આ તો દત્ત મહારાજ હે ભાઈ, જેવા રાખે એવી રીતે મળશું પાછા.
હા,
भाविको भगत जगत सब अपने प्रेमी मूर्ति आते हैं, सब यहाँ मिलती है। तो भगवान ने अपनी चाह होगा तो फिर मिलाएंगे कि नहीं।
તો મિત્રો, બાપુનું કેવું એવું છે કે આ તો ભગવાનની માયા કહેવાય. જ્યાં સુધી પરિક્રમા તેમજ આવી રીતનું બધું ભાવિક ભક્તોનો પ્રેમ મળતો રહેશે ત્યાં સુધી સતત આ બિરાજમાન થવાનું છે અને ભજન ભોજન અને કીર્તન તેમજ આશીર્વાદ ને એવું બધું આપવાનું છે અને દર્શન પણ કરવાના છે.
હા, ભક્તોને આનંદ કરવાનો છે और कोई फिक्र વગર ને જંગલ ની અંદર कहीं भी निकली जावे उनको रास्ता पार हो जाएगा। भगवान दत्त महाराज साथ में है, ગુરુ દત્ત મહારાજ।
તો બાપુનું જણાવવું એવું છે.
33 કરોડો દેવી દેવતા બેઠા છે ગિરનાર ઉપર. આ તો રેવત ઋષિમાં હે ગિરનાર. બહુત બઢિયા આનંદ કરાવે છે ગિરનારી મહારાજ.
તો મિત્રો, બાપુનું જણાવવું એવું છે કે ગુરુ દત્તાત્રેય ભગવાન આમ જોઈએ તો 33 કરોડ દેવતાના આશીર્વાદ આ ગિરનાર સાનિધ્ય અને આશીર્વાદ 33 કરોડ દેવતાના આ ભાવિક ભક્તો ઉપર બન્યા રહેતા હોય છે, જેના લીધે કોઈ પણ ભાવિક ભક્તને એક નાની એવી ખરોચ પણ આવતી નથી.
સાનિધ્યમાં સાનિધ્યમાં જી જી. નહીં નહીં.
અને 33 33 કરોડ દેવતા ગુરુ દત્તાત્રેય તેમજ સાધુ સંતોના સતત ભાવિક ભક્તો ઉપર આશીર્વાદ રહેતા હોય છે. અને બાપુ પણ અહીંયા બિરાજમાન છે. કેતનભાઈ, નીચે ભગવાનના દર્શન કરાવો. બાપુ, આ ભગવાનનું નામ જણાવશો?
એમાં એક આપણે ભૈરવ દાદા છે અને એક આપણે એ બાજુ એક આપણે હનુમાનજી મહારાજ
તો
અને દત્ત મહારાજનું સાનિધ્ય છે.
મિત્રો, ગુરુ દત્તાત્રેય ભગવાન, ભૈરવ દાદા, કાળ ભૈરવ દાદા અને હનુમાન દાદા તેમજ અન્ય ભગવાન પણ બિરાજમાન છે. મહાકાળીમાં તેમજ આમ કહીને તો 33 કરોડ દેવતાનું અહીંયા વાસ છે અને આ અખંડ ધૂણો પ્રગટી રહ્યો છે. તો આવી રીતે મિત્રો, આ બાપુએ સરસ રીતે આખી આમ કહીને તો પરિક્રમા વિશે ખૂબ સારી માહિતી આપી અને ખૂબ સારું જણાવ્યું. બાપુના શરણોમાં પણ કોટી કોટી વંદન.
નમો નારાયણ.
તો બસ હવે વિડીયોને વસ્તુ રાખશું અને નહીં આ ભાવિક ભક્તોના પણ બે ત્રણ અનુભવ લેશું. બાપુ આવો હોય.
જય ગિરનારી.
જય ગિરનારી. અમારું વડિયા અમરેલી જિલ્લાનો, અમે આયા સ્વયંસેવક તરીકે ચા પાણીનો સ્ટોલ ખોલ્યો છે અને 4 થી 5 દિવસ અમે અહીંયા રોકાવાના છે. જય ગિરનારી.
MILANJI BATIYA, MILANJI BATIYA હજી શરૂઆત જ કરી છે.
અમે બધું ગ્રુપ સાથે જ છીએ.
તો મિત્રો, આ ગ્રુપ આખું સેવા મંડળ આખું સાથે છે અને આ સાઈડ તો તમે બે શબ્દો, તમે ક્યાંથી આવો છો?
ગરભોલે મિત્ર મંડળ.
સોમનાથ, વેરાવળ સોમનાથથી આવી રહી, વેરાવળ સોમનાથથી અમે આવી રહ્યા છે અને અહીંયા 3-4 દી રોકાવાના છે.
તો મિત્રો સોમનાથથી આવે છે.
સાથે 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 અમારી પેલા 100-200 માણસો છે.
એવું મિલન કાટિયા બાટિયા, મિલન બાટિયા.
અમારો આગળ અહીં પડાવ છે, બરોબર. અમે અહીં ગિરનારમાં ફરવા આવેલા છે અને 3-4 દિવસ અહીં રોકાવાના છે, બરોબર. જય સોમનાથ.
સોમનાથથી.
હા, જય સોમનાથ.
તો મિત્રો, શેખ સોમનાથથી આ ગિરનારની પરિક્રમામાં પહોંચ્યા છે. ભવનાથના સાનિધ્યમાં ગિરનારની ગોદમાં કે તો પણ ચાલે. અને આ પ્રકૃતિ નિહાળી રહ્યા છે, સાધુ સંતોના દર્શન કરી રહ્યા છે અને અત્યારે આગળ જવાના કે?
નહીં, હા, આગળ જવાના, પરિક્રમા પૂરી કરીને પછી ફીર પાછા સોમનાથ જવાના.
તો હવે તમે બે.
હું જેતપુરથી આવું છું અને વર્ષોથી આવું છું ગુરુદત્ત ભગવાનના સાનિધ્યમાં, અને આ એક નૈસર્ગિક વાતાવરણમાં બહુ મજા આવે છે. અહીં વનક્ષેત્ર વાળા અને ચા પાણી વાળા બધા ખૂબ જ સારી સેવા આપે છે અને ખૂબ જ પુણ્યનું ભાથું બાંધે છે. અને આ ગિરનારની પરિક્રમાની દર વખતે હું રાહ જોતો હોઉં છું.
તો મિત્રો, વડીલનું પણ એવું જણાવવું છે, આમ જોઈએ તો અત્યારે તો વડીલો કરતા યુવાનો પણ વધી ગયા હોય એવું લાગી રહ્યું છે.
હા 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 હા.
કેમ કે આમ જોઈએ તો વર્ષમાં માત્ર ને માત્ર એક વખત આ લીલી પરિક્રમા હોય કે એમાં જંગલની કુદરતના સાનિધ્યમાં, જંગલની અંદર સાધુ સંતોના સાનિધ્યમાં, ગિરનારની ગોદમાં એવી રીતે આ બધું આપને માણવા મળતું હોય તો એના માટે તમે વર્ષ દિવસના રાહ જોતા હોય છે કે ગિરનાર પરિક્રમા ક્યારે આવશે, કારતક સુદ અગિયારસ ક્યારે આવશે અને ક્યારે અમે પરિક્રમા કરીએ.
કુદરતનો સાનિધ્ય હોય ગોદમાં. 11. હા હા હા.
તો મિત્રો, આવી રીતે ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે અને બસ હવે વિડીયોને વિરામ આપીએ.
હું રાજકોટથી આવું.
જય અને નહીં તો હજી ફરી વખત તમારો પરિચય લઈ લઈએ.
હાજી, હાલો, હું રાજકોટથી આવું છું. હું પેલા 30 વર્ષ પહેલા આવ્યો તો આજે બીજી વાર આવ્યો છું, પણ મને આનંદ થયો, બહુ મજા આવી. સંતોના દર્શન કર્યા બધાએ. પણ અહીંયા વ્યવસ્થા બધી, કોઈને કાંઈ તકલીફ નહીં, ચા પાણી નાસ્તો કે રસ્તાની સગવડ બહુ સરસ થઈ ગઈ છે.
અને રસ્તાની સગવડ સારી કરી છે, બહુ સારી કરી છે જંગલ ખાતા
પેલા બધા જે ટેકરા હતા ને, તો અત્યારે રોડ મસ્ત કરી દીધા છે, સરસ રોડ બનાવી દીધા, એટલે બહુ મજા આવી.
રોડ સરસ બનાવ્યો બહુ. અને યાત્રિકોનું ખૂબ જ પોલીસ ખાતું અને વન વિભાગ અને દરેક કર્મચારીઓ ખૂબ દિલ થઈ અને કામ કરે છે અને બધાની ખૂબ જ ધ્યાન રાખે છે.
હું રાજકોટથી બોલું છું, અરવિંદભાઈ પરમાર.
તો મિત્રો, વડીલનું કેવું એવું છે કે ફોરેસ્ટ વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા એની જે ફરજ નિભાવવામાં આવે છે એ
જય ગિરનાર. હા, ના ના, બહુ સરસ
બહુ સરસ
સરસ રીતે ફરજ.
સરસ સરસ સરસ,
અને રસ્તાનું કામ બહુ સરસ કર્યું છે.
રસ્તાનું કામ બહુ સરસ, મજા આવી.
બાકી પેલા અમે આવતા ત્યારે અમારે ચાલવામાં બહુ મુશ્કેલી પડતી, પણ અમે આજે જુનાગઢ ભવનાથ આવ્યા, ભવનાથથી તો અમારે ક્યાંય અમને તકલીફ પડી નથી.
હું 30 વર્ષ પહેલા આવ્યો છું.
એવા સારા સિમેન્ટ રોડ બનાવ્યા કે જે સિટીમાં ન હોય એવા રોડ બનાવ્યા છે. હું જેતપુરથી બાબુભાઈ શીલુ ભજનીક બોલું છું.
તો મિત્રો, તમે કઈ બે શબ્દો?
ક્યાં ગામથી આવ્યો?
અમે તો
કઈ બાબત?
હા બોલો એમાં.
તમે આ
કઈ બાબત?
હા સર,
પરિક્રમા ક્યાંથી આવો છો? પરિક્રમામાં ક્યાં ગામથી અને
એ તો રાજુલાથી આવીએ છીએ
હા બસ,
કેટલા ટાઈમ થી આવો છો?
અને ઘણી વખત આવીએ છીએ. હમણાં નતા આવતા, પણ આ વખતે આવીને બહુ આનંદ આવ્યો.
હા બસ, રોડ રસ્તા સારા,
અને માનવ મેરામણ અને બાકી સિવાયની સેવા પ્રવૃત્તિ
બહુ મજા આવી આ ફેરે.
અને અન્નક્ષેત્ર
બહુ આનંદ.
હું 30 વર્ષ આવ્યો પણ મને મજા
વિશે?
અન્ન ક્ષેત્રમાં તો કઈ ખામી જ નહીં, તમામ બાબત સુવિધા
આવી. મેં મારી સેવા મૂકી હતી પણ હું આયા આવ્યો.
તો મિત્રો, તમામ ભાવિક ભક્તોનું કેવું છે કે પહેલાના વર્ષો કરતા આ વર્ષે ખૂબ સારી સુવિધા છે.
ખૂબ જ સારું,
રોડ રસ્તા, અન્નક્ષેત્ર તેમજ બધી બાબતે કહી તો પણ બધી બાબતે બહુ
બધી બાબતથી.
આભાર મિલનભાઈ ભાટિયા, આભાર.
સારું છે. તો જય સિયારામ, બાપા સીતારામ. હવે વિડીયોને વિરામ આપીએ.
હું અહીંયા રાજકોટથી આવું છું, પણ અમુકને જે પગ દુખતા હોય કે એની સેવા મેં ઘણા દીધી છે. હું એક્યુપ્રેશરનું પોતે કરું છું, અરવિંદભાઈ પરમાર. એક્યુપ્રેશર એટલે કોઈ જાતમાં દવા નથી આવતો. જો માણસો સમજતા હોય તો એક્યુપ્રેશર જ સમજે. કારણ કે કોઈ પગની તકલીફ હોય, કોઈના હાથની તકલીફ હોય, કમરની તકલીફ હોય, એટલે જે પોઈન્ટ આપણે દબાઈ એ પોઈન્ટ ઉપર તમે નજર મારો તો તમને એ ઘરે બેઠા પોઈન્ટ કરો 10 વાર તો તમને બધું સારું થઈ જાય. પણ આ પબ્લિકને જે આ જોવાનું છે, અમે ગામે ગામ બધા જે લાયન્સ ક્લબ ગોંડલ છે, બરોબર, એ અત્યારે પોતે બધે ગામે ગામ સારવાર આપે છે, એટલે બધાને આનંદ આવે છે પબ્લિકને. પબ્લિકના આ એક્યુપ્રેશરનું જોવાનું છે કે એક્યુપ્રેશર બહુ સારી વસ્તુ, કોઈ એક રૂપિયાની દવા આવતી નથી એમાં, બરોબર. હું શ્રી અરવિંદભાઈ એક્યુપ્રેશર, રાજકોટ.
તો દાદા, તમે ક્યાંથી આવો છો?
હું તો ગોંડલ તાલુકાના હરમડિયાથી આવું છું, માલધારી.
યુટ્યુબમાં શું કેવી રીતે મૂકવાનું?
શું
આ જો.
હું ગોંડલ તાલુકા હરમડિયા ગામ, લાખાભાઈ નામ છે, રાણગા માલધારી.
ક્યાંથી આવો છો? અને તમને આ પરિક્રમાનો અનુભવ?
એટલે અહીંયા બહુ આનંદ આવ્યો. પણ હું અમારી નાતને એવું કરું છું કે દ્વારકા, રણુજા, હરદ્વાર બધે દૂધની સેવા સાની આપે છે, તો માલધારી સમાજ અહીંયા થોડુંક દૂધનું સગવડ કરે એવી મારી અપીલ છે, જેથી કરીને આ માણસોને ચા પાણી હારા જડે.
એ વાત તમારી એકદમ હાચી છે.
દ્વારકા ને ત્યાં અઢળક દૂધ બધા આપે છે, તો એવું થોડુંક અહીંયા સેવા આપે એવી મારી.
બરોબર, તમારી વાત એકદમ હાચી છે.
જય દ્વારકા, જય ઠાકર.
જય દ્વારકાધીશ, જય દ્વારકા. તો મિત્રો, હવે વિડીયોને વિરામ આપીએ. જય ગિરનારી, જય ઝીણા બાબા. નહીં, ફરી વખત મિત્રો, હવે વિરામ આપવાનું કઈ આવતું નથી, ફરી વખત લઈ લઈ. શરૂ છે કે ભાઈ?
બોલો.
ગુરુજી, જય ગિરનારી.
જય ગિરનારી, બોલો બોલો.
અહીંયા ઘણા વર્ષોથી આદિ અનાદિથી
કેતન, શરૂ છે ને?
આ ગિરનારમાં ની પરિક્રમા જેને અગિયારસને દિવસે શરૂ થાય અને પૂર્ણિમાના દિવસે પૂર્ણ થાય છે, તો આ સિદ્ધ ભૂમિની અંદર 21 વર્ષથી ઝીણા બાવાની મઢી આગળ અમારે બાપા સીતારામ ગ્રુપ જે અન્નક્ષેત્ર ચલાવી છે ત્યાં.
હા હા. તો મિત્રો, જય ગિરનારી, જય સિયારામ, જય બાપા સીતારામ. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો.